સુરત શહેર કાપોદ્રા પોલીસ દ્વારા ગ્રેસ આર્ટ નામની દુકાનમાંથી ઇંગ્લિશ દારૂના જથ્થાની સાથે એક ઈસમને ઝડપી પડ્યો. સુરત શહેરમાં દિન પ્રતિદિન વધી રહ્યા હોય દારૂના બુટલેગરો ત્યારે અલગ અલગ પ્રકારે ઇંગ્લિશ દારૂનો જથ્થો ઉતારી અને વેચાણ કરતા હોય તેવામાં આજે કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ શાંતિનગરમાં એક દુકાનમાં ઇંગ્લિશ દારૂ તેમજ બિયરનો જથ્થો સંતાડી અને વેચાણ કરતો એક વ્યક્તિની બાતમી મળતા બાતમીવાળી જગ્યાએ કાપોદ્રા પોલીસ દ્વારા રેડ કરવામાં આવી. સુરત શહેર પોલીસ કમિશનર તથા સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર 1 તેમજ ઝોન 1 ડીસીપી તેમજ એ ડિવિઝન એસીપીના માર્ગદર્શન મુજબ કાપોદ્રા પોલીસ સ્ટેશન પીઆઈ એમબી ઔસુરા, સેકન્ડ પીઆઈ એમ આર સોલંકીના માર્ગદર્શન મુજબ સર્વેલન્સ પીએસઆઈ ડીબી પિંજર તેમજ હેડ કોન્સ્ટેબલ પૃથ્વીરાજસિંહ તેમજ સર્વેલન્સના માણસો સાથે રાખી બાતમીવાળી જગ્યા પર જઈ રેડ કરી ત્યાં જોવા મળ્યું કે ઇંગ્લિશ દારૂનો જથ્થો તેમજ બિયર મળી આવતા પોલીસ સ્ટેશન લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
મહેરબાન સુરત પોલીસ કમિશનર સાહેબ તેમજ સેક્ટર 1 સાહેબ, ઝોન 1 સાહેબ અને એસીપી એ ડિવિઝન સાહેબની સૂચના અને માર્ગદર્શન અનુસાર વિસ્તારમાં પ્રોહિબિશન જેવી બદીઓને સદંતર રીતે નાબૂદ કરવાની જે સીપી સાહેબની સૂચનાઓ આપેલી હતી તેના અનુસાર કામ કરતા ગઈકાલે કાપોદ્રા પોલીસ સ્ટેશનના સર્વેલન્સના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા તો એમને એક બાતમી મળી હતી. પૃથ્વીરાજસિંહ અને ગેલાભાઈને એક બાતમી મળી હતી કે એક ઈસમ છે એ પોતાની દુકાનમાં વેચવા માટે દારૂનો એક જથ્થો મૂકી રાખ્યો છે, જેના આધારે એ જગ્યાએ તપાસ કરતા લગભગ ભારતીય બનાવટના વિદેશી દારૂની બિયરની તેમજ અલગ અલગ બ્રાન્ડની નાની બાટલીઓ મળીને કુલ 240 જેટલી બાટલીઓ, જેની અંદાજિત કિંમત રૂપિયા 35,000 જેટલી થાય છે. તેમજ આરોપી અમિત ભૂપતભાઈ મકવાણા નામનો મોબાઈલ ફોન, જેની કિંમત રૂપિયા 15,000 થાય છે. આમ ટોટલ કુલ 50,000 જેટલો મુદ્દામાલ પકડીને ક્વોલિટી કેસ કરવામાં આવ્યો છે અને એમાં એક શૈલેષભાઈ હિરજીભાઈ રાદડિયા નામનો આરોપી છે, જેને વોન્ટેડ બતાવવામાં આવ્યો છે.
સર, જે દારૂ જ્યાંથી પકડવામાં આવે, કોઈ એનું અગાઉ કોઈ જગ્યાએ પકડાયેલું કંઈ?
ના, એમાં આરોપી જે છે એનો ગુનાહિત ઇતિહાસ છે કે અગાઉ એકવાર વરાછા તેમજ કાપોદ્રામાં પણ પકડાયેલો છે. આ સિવાય ઘણીવાર ડ્રિંકના પણ કેસમાં પકડાયેલો છે અને પીધેલામાં પકડાયેલો છે આરોપી.